સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
Surat રેન્જ અને Surat શહેર police દ્વારા આયોજિત દક્ષિણ ગુજરાત સાઉથ ઝોનની ઇન્ટર સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનનું police પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરેલું, જેમાં કુલ 8 શાળાઓએ ભાગ લીધો હતો. બે ટીમો વિજેતા થઈ, જેમાં એક ટીમ છોકરાઓની, બીજી ટીમ છોકરીઓની. રાજ્ય કક્ષા સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે વિજેતા ટીમ અમદાવાદ પહોંચશે. રાજ્ય કક્ષા વિજેતા બે ટીમ રાષ્ટ્રીય એકતા દિવસે 31મી ઓક્ટોબર એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા પરેડમાં પરફોર્મન્સ કરશે.
આજ રોજ Surat શહેર તથા Surat રેન્જ, Surat વિભાગના 5 જિલ્લાઓની સેકન્ડરી અને પ્રાઇમરી શાળાઓની સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનનું આયોજન Surat શહેર police પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું હતું, જેમાં Surat શહેર અને Surat વિભાગની જિલ્લાઓની કુલ 8 જેટલી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જે સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનમાં અત્રેથી જે વિજેતા પામેલી બે ટીમો છે, એક બોયઝ અને એક ગર્લ્સની, જે ટીમો રાજ્ય કક્ષાની બેન્ડ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે અમદાવાદ ખાતે જશે અને રાજ્ય કક્ષાએ જે વિજેતા થશે એ બે ટીમો રાષ્ટ્રીય એકતા દિવસ 31મી ઓક્ટોબરના રોજ એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પરેડમાં પરફોર્મન્સ કરશે. અત્રેથી દક્ષિણ ઝોનની જે બે ટીમો પસંદગી પામી છે આ કોમ્પિટિશનમાં, તેમાં જોઈસ પ્રાઇમરી સેકન્ડરી સ્કૂલ બોયઝની એ પ્રથમ વિજેતા થયેલ છે, જ્યારે ગર્લ્સમાં વિશ્વ ભારતી ઇન્ટરનેશનલ સ્કૂલ જેણે ગર્લ્સમાં પ્રથમ વિજેતા પ્રાપ્ત થયેલ છે. આ બંને ટીમો રાજ્ય કક્ષાની કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે આવતા મહિને અમદાવાદ ખાતે જશે. આ ટીમમાં, આ કોમ્પિટિશનમાં જે ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો, વિદ્યાર્થીઓએ, તે બદલ સૌ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જય હિન્દ.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.